સીતારામને જય શ્રી કૃષ્ણ. જો આ અમારા બેનને ઘેર આજ 10 દી થયા માતાજી પધાર્યા, તો આ દશામાની રમ્ય મૂર્તિ છે એકદમ, પણ બરોબર ઝુમર આડું આવે છે. હા, જો અસલની એકદમ મનમોહક મૂર્તિ છે અને માતાજીની આ પધરામણી થઈ. માતાજી બધાયને સુખ સુખ શાંતિ સમૃદ્ધિ અર્પણ કરે. જુઓ, આ માતાજી પાસે પ્રસાદીના થાર ભર્યા.
મારા પપ્પા નામ
હા માં.
રામને
ગાદી સોપાઈ, કઈ કઈ વચન માગ્યા તમે આકરા રે.
એ મારા રામને ગાદી સોપાય, કઈ કઈ વચન માગ્યા તમે આકરા રે.
મારા ભરતને ગાદીએ બેસાડજો રે.
મારા ભરતને ગાદીએ બેસાડજો રે.
તારો રામ વનમાં જાય, કઈ કઈ વચન માગ્યા તમે આકરા રે.
હે તારો રામ વનમાં જાય, કઈ કઈ વચન માગ્યા તમે આકરા રે.
કોઈ કૈકેયીને જઈ સમજાવજો રે.
કોઈ કૈકેયીને જય સમજાવજો રે.
કાળજે મારે છે કટાર, કઈ કઈ વચન માગ્યા તમે આકરા રે.
હે કાળજે મારે છે કટાર, કઈ કઈ વચન માગ્યા તમે આકરા રે.
રાણી કૌશલ્યા ઉભા રંગ મેલ મારે.
હે રાણી કૌશલ્યા ઉભા રંગ મેલ મારે.
મારો રામ વનમાં જાય, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
એ મારો રામ વનમાં જાય, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
રાજા દશરથે પ્રાણ એના છોડિયા રે.
હે રાજા દશરથે પ્રાણ એના છોડિયા રે.
અયોધ્યામાં પડી છે હડતાલ, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
હે અયોધ્યામાં પડી છે હડતાલ, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
સુમત હાલો ભરતને તેડવા રે.
સુમત હાલ્યો ભરતને તેડવા
રે. સુમત કરો અયોધ્યાની વાત, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા
રે. સુમત કરો તમે અયોધ્યાની વાત, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
ભરત મોસાળેથી આવ્યો રે.
હે ભરત મોસાળેથી આવ્યો રે.
માતા કઈ કઈનો મુખ ન જોવાય, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
હે માતા કઈ કઈનો મુખ ન જોવાય, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
ભરત હાલો વનને માર્ગે રે.
હે ભરત હાલ્યો વનને માર્ગે રે.
એને રામને મળવાની આમ, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
હે એને રામને મળવાને આમ, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
ભરત કહે રઘુવીર સાંભળો રે.
હે ભરત કહે રઘુવીર સાંભળો રે.
માતા કૈકેયીએ કર્યો કારો કેર, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
હે માતા કૈકેયીએ કર્યો કાળો કેર, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
દાસ પુરુષોત્તમ એમ જ બોલિયા રે.
હે દાસ પુરુષોત્તમ એમ જ બોલિયા રે.
માતા કૈકેયીને મોક્ષ મળી જાય, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે.
રે માતા કૈકેયીને મોક્ષ મળી જાય, કઈ કઈ વચન માગ્યા તમે આ કરા રે. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.